ભાવનગર શહેરના વિદ્યાનગરમાં બે દિવસ પૂર્વે મધરાત્રિના સમયે ત્રણ કારમાં આવારા તત્વોએ આગ ચાંપી દઈ ફરાર થઈ ગયા હતા. ત્યારબાદ એક યુવાન ઉપર જીવલેણ હુમલો પણ કરવામાં આવ્યો હતો, જે સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ જવા પામી હતી. આ બનાવ બનતા નીલમબાગ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ દાખલ કરાતા પોલીસે ગણતરીની કલાકોમાં જ લવલી હિંમતભાઈ વાઘેલા, અભિષેક વિનોદભાઈ સોલંકી અને કુંજ અશોકભાઈ બોરીચાને ઝડપી લઈ ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી.
તમારો ઓડિયો નથી દેખાતો.
ભાઈ, મ્યુટ કરી નાખી નાખવાનું હો.
ભાઈ લાકડી બહાર બે મિનિટ તો વિડીયો લેવા દે.